તું મલું તો ગોડાની જેમ ભૂલા પરી ભટકવાના વારા ના આવવામાં. તું મલું તો કોઈ દાડો દવાખાના દોટ કાઢવાના દાડા ના આવવામાં. તું મલી હોય તો ઘડિયાળ ના હોમું જોઈને દોટ મેલવાના વારા દાડા ના આવ, ના આવ. જીવના જોખમે ના હવાના વારા ના આવવા. પણ દુનિયામાં કદાચ બોલીશું કોઈ દાડો હંતા કુકડી રમવાના વારા આવા દો તો તો મારી જોરોના ટેકરા બેહનારી અરર મારી સધી મારી મેલડી મારી દીપો જોગણી મારા વીર મહારાજનું વેણ છે મારી કુવાસના વર્તાની વો ગવારોની માતા આવો યાર. એ એ આજ મારી સધી માનો એમનો તોરણ બાંધ્યો રે. સધી મેલડી દીપો મારી જોગણી માનો એમનો તોરણ બાંધ્યો રે. ડગલે પગલે કદમ ચડાવું ડગલે જાજા હીરા રે. એ ગમણે ગોતશો શરમ ગોતશો નહીં મળે મોતી રે. કે બાપ જગતમાં કદાચ દુનિયાનું દવાખાનું આંગણે આવીને પડ્યું હોય અને ડોક્ટર એવું કહેતો હોય કે તમને ઓપરેશન કરવું પડશે, લાખ રૂપિયા, બે લાખ રૂપિયા, અઢી લાખ રૂપિયા જેવો ખર્ચો થશે, આની ગેરંટી વોરંટી નહીં, સક્સેસ ગયું તો તમારું ભાઈ.
પણ એ ટાઈમ કદાચ કોઈ રોઈનું વર્તો કોઈના ઘરની બુન દીકરી બરાબર કહેશે, તારા જેવી માતાનો વર્તો મેલ્યો હોય, આય તારા જેવી માતાને કગર કરી હોય બાપ, કે માં જોજે હો, આ જગત દુનિયાના માનવી જગતના માનવી કદાચ જોજો હાથ કરી દે. બાવનસી બજારમાં મારા ગરીબના ઝૂંપડે બેહનારી પોચ ધર્મ લે પૂજવનારી મારું વડવાનું ધર્મ, આય મારી આઠમના દાડા નિવેદ લેનારી માતા, આજ કદાચ મારા વડવાએ તન બરાબર પૂજી હોય, બરાબર તન પાલવી હોય, તારો દીવો ભર્યો હોય, તારા દીવાન પૂછીને પગલું ભર્યું હોય, જગતમાં મારે હવારે ખાધું હોય તો હોજે ખાવાના ઠેકાણા ના હોય બાપ. પણ કદાચ આજ વર્તો કરું છું કે કદાચ દવાખાનો બે અઢી લાખ વાપરવા એના કરતા તારો લાખનો જગન આદરું ને તો મારા ગરીબના ઘરનો મને હરખ હોય કે ના, આજ મારા બાપની માતાએ વાપર્યું છે બાપ. ડોક્ટર નો રૂપિયા આલુ એના કરતા તારા દેવના પાછળ ના વાપરું મળી. અને ટાઈમ તારા જેવી માતાએ બરાબર એલોન આલી હોય કે દુનિયામાં આ રવિવાર તારો અને આવતો રવિવાર મારો, દુનિયાનું દુઃખ હોય પાટું મારું પતારમાં ના ઘાલી આવું તો તો તારી લાવડી બંદૂકની ગોળી નહીં કહેવાની હે. હેડ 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 માં હેડ હેડ માં એ હોનાનો હુરજ યુગ્યો રે, માતાનો અવસર આયો રે, હોનાનો હુરજ યુગ્યો રે, માતાનો અવસર આયો રે, આયા છે માતાજી મારા આંગણે રે લોલ. આયા છે સધીમાં મારા ઓગણે રે લોલ. હા, હોનાના બાસુટલા રે, માતાના ફૂલડા વેરાવો રે, આયા છે માતાજી મારા ઓગણે. અન ખબર છે માં, અમારા ઘરનો મોભ ગણું કે મારો દવાખાનાનો ડોક્ટર ગણું કે મારો કોર્ટ કચેરીનો માડિયો વકીલ ગણું, માં તું શું બાપ, તું રાખઈમ રહેવાનું, તન ગમે મોન ગમ, તન ના ગમે મોન ના ગમ.
આવજે આવજે મારી અખા પાતર જબરી જોરાવર, મારી દશરથ ભુવાજીના જમણા કોને વાતો કરનારી માતા આવો. તું આવું તો my Ahmedabad Jamalpur થી ગુલાબનો ફૂલડો મંગાવું. અરર મન દીકરીઓ તેડાવો, તારો માતાનો હોમયો વધોમણો કરાવો. આવો મારા વાલનો વલોમણા, મારા નાભીના ટવકા, મારા બતરી બોલના સતરી ઘાતના જવાબ બોલો નયા. તું બેઠી હોય તો તો કોઈ દાડો બોલીને બીજું બોલવાના વારા ના આવે, ફૂંકેલું ગરવાના દાડા ના આવે. તું બેઠી હોય તો કોઈ દાડો તારીખો લખવામાં ખોમી ના આવે, મારી મર્દોની માતા આવજે આ. એ નહીં રે મલા, નહીં રે મલા, નહીં રે મલા રે માં, નહીં રે મલા, આવો રે ગોમ ફરી નહીં રે મલા. નહીં રે મલા માં, નહીં રે મલા, નહીં રે મલા માં, નહીં રે મલા. એ આવા ઠાકોર ફરી નહીં રે મલા. એ આવો રે ગોમ ફરી નહીં મલા.